વડોદરા શહેરમાં આવેલા મકરપુરા માણેજા પાસે ફોર વ્હીલ ગાડીમાં સ્પાર્ક થતા આગ લાગી હતી. મહિલા ગાડીમાંથી તરત જ ઉતરી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. સાધના શિબિર મહિલાની સૂચકતા વાપરતા મહિલા કારમાંથી ઉતરી ગઈ હતી અને ત્યારબાદ ગાડીમાં આગ લાગી હતી. આગ લાગવાની ઘટના બનતા માર્ગ પર અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. કાર ચાલક મહિલાએ ફાયર બ્રિગેડને જાણ કરતાની સાથે જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વધુમાં કાર ચાલક મહિલાએ જણાવ્યું કે
જી, આ કયો રોડ છે અને શું ઘટના બની?
આ મકરપુરા માણેજા રોડ છે. ગાડી ચલાવતી ઘડીએ સ્પાર્ક થયું તો મેં સડનલી ઉતરીને જોયું તો ગાડીમાં એની જાતે આગ પકડી લીધી.
જી, અને આગ લાગી તમને પછી ફાયરને ફોન કર્યો?
હા, ફાયરને તૈયારીમાં ફોન કર્યો, આવીને એમને કાર્યવાહી કરી.
ગાડીમાં કેટલા જણા હતા?
મેં એકલી જ હતી.
શું નામ આપનું?
મારું નામ હાર્વી પરમાર.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.